મંદિરની આ સાઈડથી તમે આવશો ને તો અહીંયાથી તમારે લેવાનો થશે. આખું બધું ચેન્જ કરી નાખ્યું છે મિત્રો. મહાદેવનું મંદિર, આ પાર્કિંગ એરિયો છે અત્યારે, આ એક્ઝિટનું છે અહીંયા. પેલા અહીંયા માર્કેટ હતી ખૂબ મોટી સંખ્યામાં, પણ આ બધું ફેરવી નાખ્યું છે. જોઈ શકો છો તમે કે હવે અહીંયાથી આપણે સીધા અંદર જઈશું, ટિકિટ લઈ લઈને પછી જઈએ અંદરની તરફ. છે મિત્રો તમારું ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર, જે આજે આપણે આવી પહોંચ્યા છીએ સોમનાથ મહાદેવ મંદિરની અંદર. તો કે આજે રવિવાર છે અને રવિવારના કારણે ટ્રાફિક ખૂબ મોટી સંખ્યામાં આવી છે ભાઈ. તો આજે એ પણ તમને બતાવી દઈએ કે ભાઈ સોમનાથ મહાદેવ મંદિરની અંદર કેવી ટ્રાફિક છે અને કઈ રીતનું ભાઈ અહીંનું રૂલ રેગ્યુલેશન છે અને ટાઈમિંગ શું છે. પણ હા, મંદિરની અંદર આપણે અંદર ફોન નહીં લઈ જવા દઈએ, તો મંદિરની અંદર આપણે વ્લોગ નહીં કરી. જો બહારનું જે ચોપાટી છે, જે અહીંનું માર્કેટ છે, એ તમને વિઝિટ કરીને તમને બતાવી દઈશું. તો વિડીયોમાં બનાવી રહેજો અને સાથે સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ હવે આપણે આગળની તરફ. તો મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ટ્રાફિક ખૂબ મોટી સંખ્યામાં આવી ગઈ છે ભાઈ, અને પાર્કિંગ એરિયો પણ વહાં સામે છે, ટોલ નાકું અહીંયા આવેલું છે અને મંદિર જોઈ શકો છો તમે. હર હર મહાદેવ, જય મહાદેવ. તો ભાઈ મહાદેવનું નામ અત્યારે પહેલાં આપણે લખાવી નાખીએ. તો અત્યારે મહાદેવનું નામ આપણે લખાવી નાખ્યું છે અને જસ્ટ હવે અહીંથી મંદિરની તરફ જ જઈશું આપણે. પણ થોડુંક ગરમી લાગી ગઈ એટલે વિચાર કે થોડુંક સાઈડે આરામ કરીને પાછું જઈશું આપણે મંદિરની તરફ. જોકે અહીંયા પણ ખૂબ સરસ મજાનું મહાદેવનું મંદિરનું પ્રસાદી છે, કંકુ છે, પછી માળા, હાર, શિવલિંગ જોઈ શકો છો મિત્રો. મહાદેવના ડમરું પણ અહીંયા છે. હર હર મહાદેવ. અને આ માર્કેટ મોટી સંખ્યામાં ભાઈ લોકો અત્યારે એકત્રિત થયેલા છે. કહેવાના ભાઈ ભક્તો આવી પહોંચ્યા છે ભાઈ સોમનાથ મહાદેવ મંદિરે ભાઈ, જોઈ શકો છો તમે.
કેમ?
મિત્રો હવે આપણે ધીરે ધીરે જઈએ સોમનાથ મહાદેવના મંદિરની તરફ, કારણ કે અહીંયા તો મોબાઈલ ભાઈ લઈ નથી જવા દેતા. બટ થોડુંક વ્યૂ આનું લઈ લઈશું અને બાકીનું વ્યૂ આપણે જે સમુદ્ર ઇલાકો છે, જે કહેવાય ને કે એરેબિયન સી, હા, એ એરેબિયન સી સાઈડ જઈશું આપણે. બટ ભાઈ પહેલાં અહીંયા માર્કેટ હતી ખૂબ મોટી સંખ્યામાં, પણ આ બધું ફેરવી નાખ્યું છે. જોઈ શકો છો તમે કે પહેલાં અહીંયા માર્કેટ પણ અવેલેબલ હતી, પણ આ લોકોએ બધું ચેન્જ કરી નાખ્યું છે હવે. જોઈ શકો છો તમે.
મિત્રો આ પ્રસાદ કાઉન્ટર છે સોમનાથ મંદિરનું. ક્યાંય ડિજિટલ ઇન્ડિયા ક્યાંય ના કે ભાઈ અહીંયા પ્રસાદનું છે, પૂજા પણ તમે કરી શકો છો, જોઈ શકો છો. અને મિત્રો અહીંયા શોપિંગ સેન્ટર પણ આવેલું છે. તો મિત્રો મોબાઈલ પર્સ કેમેરો અહીં જમા કરાવવો પડશે તમારે. આ જે કાઉન્ટર છે ને એમાં તમારે જમાવ કરવો પડશે અને અહીંયાથી તમારે મંદિરની લાઇનમાં ફરી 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 અને પેલી સાઈડમાં જવું પડશે. તો આપણે જઈશું થોડી વારમાં, બટ પહેલાં એક્સપ્લોર કરી લઈએ આપણે પહેલાં વ્યૂનું, પછી જઈએ તે તરફ. ખૂબ સરસ મજાનું ભાઈ વેધર છે અત્યારે, ક્લાઇમેટ ખૂબ સરસ મજાનું છે. તો જઈએ હવે આગળની તરફ. તો મિત્રો અહીંયા પણ જે યુદ્ધ મૃત્યુની ડિઝાઇન બનાવવામાં આવી છે, જોઈ શકો તમે. અને અહીંયા પણ રામાનુજ કોટ કે ના તે અહીંયા છે રામાનુજ કોટ. અને વેગડાજી ભાઈ, આ તમે મૂર્તિ જોઈ રહ્યા છો તે છે અમર શહીદ વેગડાજી, જે કોળી ભીલ હતા તેમની પ્રતિમા રાખવામાં આવી છે, જોઈ શકો તમે. અને લક્ષ્મીનારાયણ મંદિર પણ અહીંયા છે મિત્રો. અને આ તમે જોઈશો છો ઓશિયન વ્યૂની તરફ હવે આપણે જવાના છે. ઇલાકામાં જવા માટેનું ટિકિટ અહીંયા લેવામાં આવશે, 5 રૂપિયા ટિકિટ ચાર્જ છે, જોઈ શકો છો તમે. સિંગલ સાયકલિંગ ચાર્જ 20 રૂપિયા, કપલ સાયકલિંગ ચાર્જ 40 રૂપિયા. હવે અહીંયાથી આપણે સીધા અંદર જઈશું, ટિકિટ લઈ લઈને પછી જઈએ અંદરની તરફ. ટિકિટ આપણે લઈ લીધી છે સમુદ્રી ઇલાકોમાં જવા માટે અને જઈએ હવે આપણે તે તરફ. તો મિત્રો અહીંયા પણ સાયકલિંગ છે, તમે કરી શકો છો ભાઈ સાયકલિંગ. મિત્રો અહીંયા પણ ગવર્મેન્ટે દુકાન બનાવી નાખી છે, પહેલાં તો હતી નહીં. જોઈ શકો છો. બસ જો આપણે પહોંચી ગયા એરેબિયન સીની અંદર. તો મિત્રો આવું જ કાંક ભાઈ ડેકોરેશન કરે છે, જોઈ શકો છો તમે, કેવું ખૂબ સરસ મજાનું ડેકોરેશન છે.
રસ્તો છે મહાદેવ મંદિરની તરફથી આવવા માટે. અને હવે અહીંયાથી આપણે સીધા આવી જઈશું એરેબિયન સી, સમુદ્રી ઇલાકોમાં ભાઈ. અને અહીંયા હનુમાનજીની ખૂબ મસ્ત મજાની મોટી પ્રતિમા રાખવામાં આવી છે મિત્રો. અને આ તમે જોઈ શકો છો કે દરિયો, વાહ. અને આ ભાઈ રનિંગ કરવા માટે ભાઈ ચોપાટી જેવું બનાવવામાં આવ્યું છે અહીંયા. અને હવે આપણે જઈએ બીચની તરફ. અહીંયા પણ માતાજીનું મંદિર બનાવવામાં આવ્યું છે મિત્રો. જય માતાજી. હવે જોઈએ આપણે ધીરે ધીરે અને પછી જઈએ પેલી સાઈડ પર, ત્યાંથી સોમનાથ મહાદેવનું મંદિર દેખાય છે. પેલા જઈએ આપણે હનુમાનજી મહારાજની તરફ. જય બજરંગબલી. તો મિત્રો ખૂબ સરસ મજાની પ્રતિમા બનાવવામાં આવી છે હનુમાનજી મહારાજની. જય હનુમાનજી મહારાજ. અને સામે મહાદેવ બિરાજમાન છે મિત્રો, અને અહીંયા હનુમાનજી બિરાજમાન છે. જબરદસ્ત. અહીંયા ઊંટની પણ સવારી થાય છે. બરાબર, આપણે ઊંટનું શું છે, મતલબ રાઈડનું કઈ રીતનું છે?
એક જણના 50 રૂપિયા, આગળ સુધી રાઉન્ડ મરાવીને વળતા પાણી.
એક જણના 50 રૂપિયા વાં સુધી, વાંથી વાં સુધી, અને બે જણના 100 રૂપિયા. એટલે કેટલે મેક્સિમમ 10 મિનિટ?
10 મિનિટ.
અચ્છા, અને આ ઘોડાનું પણ 100 રૂપિયા.
100 રૂપિયા એક જણ.
તો મિત્રો જ્યારે પણ તમે સોમનાથની અંદર આવો ત્યારે ઊંટની પણ સવારી કરજો અને ઘોડાની પણ સવારી કરજો, કે વાં સુધી તમને જસ્ટ ગણો ને કે 1 કિલોમીટર તો અંદર ના, 1 કિલોમીટર તો પૂરું નહીં થાય, પણ 900 મીટરની અંદર લઈ જાય અને 100 રૂપિયાથી 50 રૂપિયા રેટ છે ભાઈ અહીંનું. પેલા તો એટલા ઊંટ નતા, ખાલી 5 થી 7 જ ઊંટ હતા, પણ અત્યારે તો ભાઈ ખૂબ મોટી સંખ્યામાં ઊંટ સવારી થઈ ગઈ છે, ઘોડે સવારી થઈ ગઈ છે. જોઈ શકો તમે, ખૂબ મોટી સંખ્યામાં લોકો તમને જોવા મળી જશે. અને મિત્રો પબ્લિક જો કેવી બધી નાઈ છે અત્યારે અહીંયા. બોલો ભાઈ બહુ અંદર જાય છે, પણ ભાઈ પાણી વસ્તુ એવી છે ને કે ખેંચી લે છે. એટલે હું તો તમામને રિક્વેસ્ટ કરવા માંગુ છું કે જ્યારે પણ તમે સમંદરમાં નાહવા જાઓ ને તો મિત્રો જો અહીંયા પબ્લિક અહીંયા બહાર છે અને આ ભાઈ પોતે એક અંદર છે, કારણ કે પાણી છે ને ખેંચતા વાર નહીં લાગે. તો જ્યારે પણ તમે નાહવા જાઓ ને ત્યારે અંદર બહુ ન જતા મિત્રો, હું તમામને રિક્વેસ્ટ કરું છું. જોઈ શકો પાણી ક્યાં સુધી આવી ગયું છે, બરાબર. અને પેલો ભાઈ જો કારણ કે અંદર આપણે નથી ગયા વિડીયોગ્રાફીના કારણે, આપણે જસ્ટ બહાર આવ્યા છીએ. અને આ સમુદ્રી ઇલાકો છે મિત્રો, અને આ મહાદેવનું મંદિર, 12 જ્યોતિર્લિંગમાં પહેલું જ્યોતિર્લિંગ મહાદેવ, સોમનાથ મહાદેવ. ખૂબ સરસ મજાનું ભાઈ લોકેશન છે અહીંયા. હા, અને મિત્રો તમે જોઈ શકો સામે જે ઓલું બ્લુ કલરનું તમને દેખાય છે ને, કે ભાઈ એનું પણ એક રહસ્ય છે. કારણ કે પહેલાંના લોકો જે હતા એ કોઈ ગૂગલ મેપ કે કોઈ એવું યુઝ નહોતા કરતા, અને હવેની જનરેશન ગૂગલ મેપ યુઝ કરે છે અને જોઈ શકે છે કે કયા દેશ ક્યાં આવેલું છે, ક્યાં આઇલેન્ડ, ક્યાં ટાપુ આવેલું છે. પણ પહેલાંના જે લોકો હતા તેની પાસે કોઈ પણ પ્રકારનું ગૂગલ મેપ નહોતું, પણ એને ભવિષ્યવાણી કરી આપી હતી કે ભાઈ આ જે બ્લુ કલરનું છે તેમાં એક ચિહ્ન મારેલું છે લાલ કલરનું, તમે જોઈ શકો છો કે અહીંયાથી હજારો કિલોમીટર દૂર સુધી કોઈ પણ દેશ નથી આવતો કે કોઈ પણ જાતનું આઇલેન્ડ કે ટાપુ નથી આવતું. તો ભાઈ એનું પણ એક રહસ્ય કહેવાય અને ભોળાનાથની મહેરબાની કહેવાય કે ભાઈ એ લોકોને એવી બુદ્ધિ આપી, એવું હસ્તશાસ્ત્ર આપણી પાસે હતું કે જેથી આપણે ઉપયોગ કરી અને જાણી લેતા કે આ એટલા કિલોમીટરમાં શું આવેલું, શું નથી આવ્યું. તો આ એક મહાદેવની કૃપા કહેવાય. હર હર ભોલે, હર હર મહાદેવ. તો મિત્રો જ્યારે પણ તમે સોમનાથની અંદર આવો ત્યારે આ લોકેશન પર તમારે આવવું હોય ને, તો મિત્રો તમે જોઈ શકો છો કે સામે જે દરિયા પટ્ટી છે ત્યાંથી 1 કિલોમીટર તમારે ચાલીને આવવું પડશે. તો 1 કિલોમીટર ચાલીને આવશો ને ત્યારે આ લોકેશન તમને અહીં જોવા મળી જશે, જ્યાં મહાદેવનું મંદિર પણ અહીંયા છે અને જસ્ટ સામે અહીંયા દરિયો પણ છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનો પવન આવે છે મિત્રો. કારણ કે અત્યારે થોડુંક ગરમીની હાલત છે એટલે થોડીક ગરમી જેવું તમને થશે, પણ જ્યારે સાંજના ટાઈમે તમે આવશો ને મિત્રો એટલે ખૂબ મજા આવશે તમને. અહીંયા એવું ઠંડુ મસ્ત મજાનું પવન આવશે કે તમને એમ થાય કે અહીંયા થોડીક આ પાળ મોટી હોત ને આ પાળ, તો માણસો અહીંયા પણ સૂઈ જાત ભાઈ, કારણ કે એવું મસ્ત મજાનો પવન આવે છે. પણ જ્યારે પણ તમે આ મહાદેવના મંદિર આવો ના ભાઈ મિત્રો, તો આ જગ્યા પર આવવાનું ભૂલતા નહીં. આ જસ્ટ તમે આવશો એટલે 1 કિલોમીટરના અંતરે જ જસ્ટ આવેલું છે. અમે તો ચાલીને આવ્યા, કારણ કે ગાડી અમારી પાર્ક 2 કિલોમીટર દૂર અમારી ગાડી પાર્ક કરવામાં આવી હતી મિત્રો, કારણ કે અહીંયા ગાડી અલાઉડ નથી. અને જો તમે પ્રભાસ પાટણથી તમે વેરાવળથી આવશો ને તો આ રસ્તે તમે આવશો ને તો અહીંયાથી ગાડી અલાઉડ છે મિત્રો. તમારે આગળથી ગાડી લઈ અને તમે અહીંયા આવી શકો છો. પણ તમે થોડું આ એક્સપિરિયન્સ છે સોમનાથ મહાદેવ મંદિરનો, અને જોઈએ હવે આગળ દર્શન પણ કરી લઈએ મિત્રો. હવે આપણે જઈશું આગળની તરફ, કારણ કે આપણે જે દર્શન પણ કરવાના બાકી છે મહાદેવના, તો એ પણ દર્શન આપણે કરતા આવીએ. અને મિત્રો હવે આપણે બહાર નીકળી જઈએ, ગુજરાત ટુરિઝમને બાય બાય કહી અને જઈએ મંદિરની તરફ. તમને મેં આ બતાવી દીધું, ટિકિટ વિન્ડો અહીંયા છે અને એક્ઝિટ આપણે અહીંયા છે. તો ભાઈ આ છે સોમનાથની માર્કેટ, જોઈ શકો છો તમે.
कितने के ये?
આપણે નીકળી જઈશું બહારની તરફ મિત્રો, અને સીધા જઈશું આપણે મહાદેવના મંદિરની અંદર, કારણ કે હવે પાછા આપણે આવી પહોંચીએ છીએ તે તરફ. તો મિત્રો મોબાઈલ અંદર નથી લઈ જવા દેતા, તો આપણે મોબાઈલને જમા કરાવી દઈએ અને આગળ ચપ્પલ જમા કરાવી દઈએ અને મહાદેવના દર્શન કરીને ફરીથી પાછા મળીશું આપણે, કે ભાઈ આપણા દર્શનનું કઈ રીતનું, મતલબ કેવા આપણા દર્શન છે એ તમને બધી માહિતી આપી દઈશ. તો મિત્રો ફાઇનલી આપણે મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે ખુદ પ્રાઉડ ફીલ છે કે ભાઈ આપણે ખુદના મહાદેવના દર્શન થઈ ચૂક્યા છે. ભાઈ વેરાવળની અંદર આવ્યા અને આપણે મોકો મળી ગયો, ખૂબ સરસ વાત કહેવાય મિત્રો. અને હવે આપણે સીધા જઈશું આપણા ફ્રેન્ડના રૂમની તરફ. અને બસ થોડુંક જ એક્સાઇટમેન્ટ હતું મિત્રો કે દર્શન થશે કે નહીં થાય, ટાઈમ રહેશે કે નહીં રહે, પણ આપણે એડજસ્ટમેન્ટ ટાઈમ મળી ગયો છે આપણા માટે. અને હવે આપણે સીધા જઈએ આપણા ફ્રેન્ડની તરફ. તો મિત્રો હવે જઈએ આપણે તે તરફ, કારણ કે અહીંયા તમે જોઈ શકો છો કે જ્યારે પણ તમારે ચપ્પલ અને મોબાઈલ વગેરે અમે રાખવામાં આવે તો અહીંયા રાખશે, અને મંદિરની આ સાઈડથી તમે આવશો ને તો અહીંયાથી તમારે લેવાનો થશે. અને કેવું સરસ મજાનું ભાઈ મંદિરનું સીન આવે સનસેટ ટાઈમે. મિત્રો આ રોડ એક્ઝિટ માટેનું છે અને હવે આપણે એક્ઝિટ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આ બહુ આખું બધું ચેન્જ કરી નાખ્યું છે મિત્રો. તમે મહાદેવનું મંદિર, આ પાર્કિંગ એરિયો છે અત્યારે, આ એક્ઝિટનું છે અહીંયા. ભાઈ જ્યોતિર્લિંગ હો, વર્ચ્યુઅલ જ્યોતિર્લિંગ, મહાદેવનો અભિષેક થાય છે. અને આપણે જઈએ બહારની તરફ. તો મિત્રો આજ માટે એટલું જ છે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.